ભાવનગર મહાનગરપાલિકા ખાતે યોજાયેલ સાધારણ સભામાં 11 મુદ્દાઓને સર્વાનુમતે મંજૂરી અપાઈ હતી. શાસક અને વિપક્ષ બંને વચ્ચે એકમતથી ઠરાવ પસાર કર્યા. જોકે કંસારા મુદ્દે ઝીણવટભરી વિગતોની માંગતા ચર્ચા ગંભીર બની હતી.
ભાવનગર મહાનગરપાલિકાના સભાગૃહ ખાતે યોજાયેલી સાધારણ સભામાં 11 ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં લીઝ પર આપવામાં આવેલી જમીનની મુદત વધારવા સહિતના ઠરાવો પાસ કરાયા. સભામાં ખાસ કરીને ઉચ્ચતર પગાર ધોરણ મુદ્દે મહત્વપૂર્ણ ઠરાવ ચર્ચાયો. ફિક્સ પગાર નીતિ હેઠળ કાર્યરત કર્મચારીઓને હવે નિમણૂકની તારીખથી જ 12 વર્ષ પૂર્ણ થતાં પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળી રહેશે. આ સુધારા દ્વારા કર્મચારીઓને ન્યાય આપવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. સાથે જ વિપક્ષ દ્વારા કંસારા મુદ્દે વિગતવાર માહિતી માંગવામાં આવતા આ મુદ્દો પણ સભામાં ગુંજતો રહ્યો. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, SB news, Bhavnagar.
એમણે 4 માંથી 8 ને 8 માંથી 4 કીધું ત્યારથી ચાલુ કર્યું આપણે, બરોબર? ત્યારે તમારે કેવું જોઈએ એમને કે ભાઈ, હવે એનો પ્રશ્ન છે.
કરીને જે વાત કરી એ મુજબ 20 એમએલડી સીવરનો આપણે ટ્રેપ કરેલું છે. આ ઉપરાંત યોજના વિભાગ તથા ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર
અને બીજું આંદોલન અમારે જ્યારે ચાલુ કરવાનું હતું એટલે એમને મુલતવી રાખ્યું. અને અત્યારે અમારે વાત નહોતી કરી પણ
એ જગ્યાએ ગીચ જંગલ ટાઈપનું ખૂબ જ બાવળને એવું ઉગી ગયેલ હતું. ખુલ્લામાં ગટરનું પાણી જતું
વિકાસ વિરોધી રહી છે અને એના સ્વભાવ વિરોધ, એના સ્વભાવ વિરોધ.
અમે તો
કોઈ ક્યારે એગ્રી નહોતા થયા. ભલે હું ત્યારે ચેરમેન નહોતો, પણ મને બધી વાતની ખબર છે. કોઈ એગ્રી નહોતા થયા. તમે વિકાસમાં રોડા નાખ્યા અને જે બાર બાર
થયેલ છે. આ પ્રોજેક્ટ આપણે ડ્રેનેજ લાઈન નાખવાથી જે 20 એમએલડી એસટીપી, એટલે કે જે આપણે ઈએસઆર બનાવીએ છીએ, અંદાજિત 20 એમએલડી.
ભાવનગર મહાનગરપાલિકામાં આજે સામાન્ય સભામાં 11 કાર્યની કાર્યવાહી થઈ. ઉપરાંત પ્રશ્નોત્તરીના સમયમાં કંસારા બાબતે ખૂબ ઝીણવટભરી ચર્ચા કરવામાં આવી. કંસારાના અસ્તિત્વથી આજ સુધી કેટલું કામ થયું તેની ચર્ચા કરવામાં આવી અને 11 કાર્ય જે કરવાના હતા એ 11એ 11 કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.